પારડી શહેરમાં પાલિકા દ્વારા નવમા તબક્કાનો સેવા સેતુ કાર્યક્રમ યોજાયો. સેવા સેતુમાં આયુષ્માન કાર્ડનું સર્વર ડાઉન થતાં અરજદારો અટવાયા. પારડી નગરપાલિકાનો નવમા તબક્કાનો સેવા સેતુ કાર્યક્રમનું શનિવારના રોજ દસ કલાકે પારડી કુમારશાળા ખાતે આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં સરકારની યોજનાઓનો લાભ અને સહાયતા અંગેના વ્યક્તિગત પ્રશ્નોનો તાત્કાલિક નિકાલ કરવા જિલ્લા વહીવટી તંત્ર અને પારડી નગરપાલિકાના સહયોગ સાથે સેવા સેતુ કાર્યક્રમમાં મોટી સંખ્યામાં લાભાર્થીઓએ લાભ લીધો હતો. આ કાર્યક્રમમાં પાલિકા સીઓ બીબી ભાવસારે જણાવ્યું હતું કે પ્રજાલક્ષી હેતુથી આજે નવમા તબક્કાનો સેવા સેતુ કાર્યક્રમમાં આધાર કાર્ડ, રેશન કાર્ડમાં નામ સુધારો કમી, વિધવા સહાય યોજના, આવક જાતિના દાખલા વગેરે છપ્પન જેટલી યોજનાઓનો લાભાર્થીઓએ લાભ લીધો હતો. જોકે આ કાર્યક્રમમાં આયુષ્માન કાર્ડનું સર્વર ડાઉન થતાં નોકરીએ રજા મૂકી આવેલા અરજદારો અટવાયા હતા અને નારાજગી વ્યક્ત કરી હતી. વિવિધ સહાયનો મામલતદાર આર આર ચૌધરી, નગરપાલિકા ચીફ ઓફિસર બીબી ભાવસાર, શહેર ભાજપ પ્રમુખ અને માજી પાલિકા સભ્ય રાજેશ પટેલ, દેવેન શાહ, નિલેશ ભંડારી તેમજ અશોક પ્રજાપતિ વગેરેના હસ્તે લાભાર્થીઓને યોજનાનું પ્રમાણપત્ર વિતરણ કર્યું હતું. આ સેવા સેતુ કાર્યક્રમમાં આવનાર લોકસભાની ચૂંટણીને લઈ મતદારોએ મતદાન કેવી રીતે કરવું, જે અંગે લાઈવ ડેમો બતાવવામાં આવ્યો હતો.
દમયંતીબેન રમેશચંદ્ર રાણા, રુસ્તમભાઈ, હર્ષદભાઈ ગોપાલભાઈ ભંડારી. અને હવે
સરકારના પ્રજાલક્ષી હેતુથી આજના નવમા તબક્કાનો સેવા સેતુ કાર્યક્રમ પારડી કુમાર શાળામાં રાખવામાં આવેલો છે, જેમાં ગુજરાત સરકાર દ્વારા ગુજરાત સરકારના અભિગમ મુજબ આઠ તબક્કા જે સેવા સેતુના રાખવામાં આવેલા, એમાં ખૂબ જ મોટી સફળતા મળતા રાજ્ય સરકાર દ્વારા નવમા તબક્કાનો સેવા સેતુ કાર્યક્રમ પંદર ડિસેમ્બરથી છવ્વીસ જાન્યુઆરી સુધી રાખવામાં આવેલો છે. તે મુજબ અત્રે પારડી નગરપાલિકામાં દ્વારા સેવા સેતુ કાર્યક્રમ યોજવામાં આવેલો છે, જેમાં સરકારશ્રીની નક્કી કરેલી છપ્પન જેટલી સેવાઓ જેવી કે રાશન કાર્ડમાં નામ સુધારો કમી, આધાર કાર્ડમાં સુધારો વધારો, વિધવા સહાય, વૃદ્ધ સહાય યોજના, આવક જાતિના દાખલા, આયુષ્માન કાર્ડ વગેરેની સેવાઓ પૂરી પાડવામાં આવશે અને માન્ય પ્રધાનમંત્રી સાહેબના અભિગમને સાર્થક કરવામાં આવશે.